હર્ષુખ રાઠોડ જોશીપરા વિસ્તારનો બહુ જૂનો અમારો પ્રશ્ન હતો કે ઓવરબ્રિજ નહોતું આખો દિવસ રેલવે ફાટોક બંધ રહેતી હતી આવા જવાળા બહુ હેરાન થતા હતા ખૂબ મહેનતના અંતે આ બ્રિજ પસાર થયા આ ચોથી ડિઝાઇન છે એ જ ટાઈપની ડિઝાઇન હતી ત્યારે પહેલાં એ પ્રશ્ન હતો કે ભાઈ આપણે ક્યારે કાઢશું ત્યારે એકદમ પંકજ બંગલો છે સરકારી જે જગ્યાઓ પડી છે એમાંથી કાઢે અને જો થાય તો મેઇન રોડ જે છે કે જે મજડી દરવાજેથી અહીંયા આવે છે ગાંધી ચોક સુધી એ આખે આખો રોડ સલામત રહીએ ને વાંથી આખે આખી ડિઝાઇન જે સારી થતી હતી એ મલ્ટીપર્પઝ પણ હતી પરંતુ હવે છેલ્લે અમારા ધ્યાનમાં એવું આવ્યું કે આ જે બનશે ડિઝાઇન એમાં જે મેઇન રોડ છે એ અડધા રોડ ઉપર એના પિલોર આવશે તો આ સર્વિસ રોડ જેવું સાવ થઈ જશે અને આવવા જવાવાળાને બહુ તકલીફ થશે એ વિસ્તારના માણસોને જવા માટે ઓવરબ્રિજમાં એને મજેળી દરવાજા બાજુ જવું હોય તો ગાંધીચોકમાં આવવું પડશે અને ઉલટા રસ્તા થશે અને જે તે વખતે એ જિલ્લા પંચાયતની જમીન એકવાયર કરી અને ખાલી આ બ્રિજ માટે જે એકવાયર કરેલી હતી એ જમીનનો ઉપયોગ અત્યારે નથી થતો જો ન્યા પિલોર થાય તો આ મેઇન રોડ છે એ બચી જાય અને જૂનાગઢ માટે બહુ સારું થાય આ મેઇન રોડ છે એ રહેવો જોઈએ મલ્ટીપર્પઝ ઉપયોગ થવો જોઈએ લોકોને તકલીફ ન પડે અમને ઓવરબ્રિજ માટે તો અમે ખૂબ જ ઈચ્છા ધરાવતા હતા સાથમાં છીએ ફક્ત આ ફેરફાર કરી ને એ જ ટાઈપ કે ગમે તમે જે સરકારી જમીન છે એમાં પિલોર થાય ને મેઇન રોડ બચી જાય અને ઓછી તકલીફ થાય એવું કરો એવી અમારી સત્તાધીશોની વિનંતી છે અમારું તમે સાંભળશો એવી પ્રાર્થના અમૃત દેસાઈ જૂનાગઢ જુનાગઢમાં જોશીપુરાનો ઓવરબ્રિજ કે જે છેલ્લા વીસ વર્ષથી વાતો સાંભળી છે હવે એ ઓવરબ્રિજ જ્યારે સાકાર થવાની દિશામાં છેલ્લા તબક્કામાં આવ્યો છે ત્યારે અગાઉ આ જ ઓવરબ્રિજમાં એ ચાકારની ડિઝાઇન ધીરુભાઈ ગોહિલ હતા જ્યારે મેયર હતા ત્યારે મંજૂર થઈ હતી પ્રજાને સર્વ આ ડિઝાઇન હતી અને ખૂબ મોટો લાભ પણ થતો હતો કારણ કે કોઈપણને નુકસાન થયા વગર સરકારી જમીનમાંથી જ આ આખો બ્રિજ તૈયાર થઈ જતો હતો અને પ્રજાને પણ કોઈ મુશ્કેલી નહોતી હવે ગઈકાલે જ જ્યારે અમારા ધ્યાનમાં આ નકશા આવ્યા ત્યારે ખ્યાલ આવ્યો કે આ ડિઝાઇન જે બદલાવી છે એ ડિઝાઇનથી પબ્લિકને પારાવાર નુકસાન થશે જૂનાગઢની પ્રજાને જે વીસ વર્ષના આખા યોજનાથી કરવું જોઈએ એને બદલે વીસ વર્ષ પાછળ ધકેલવાની દિશામાંનું કાર્ય થઈ રહ્યું છે આ જે પ્રક્રિયા છે એમાં એટલા માટે અમારો અમારો વિરોધ છે કે આ આખામાં જે છે એ આ રોડ પર પિલ્લર આવી રહ્યા છે રોડ પર પિલ્લર આવવાને કારણે ખૂબ મોટી ટ્રાફિક સમસ્યા થશે અને રોડ ઉપર પિલ્લર આવવાને કારણે સંપૂર્ણ રોડ ફેલ જશે અને બંને સાઈડના અત્યારે સર્વિસ રોડ બનાવવાની જે વાત છે એમાં ખૂબ મોટું ડિમોલેશન પણ કરવું પડશે સરકારી જગ્યા પણ જશે અને સાથે સાથે વેપારીઓને પણ નુકસાન થશે અત્યારના હયાત રોડને ડેમેજ કરી અને ફરીથી નવા સર્વિસ રોડની જે વાતો થઈ રહી છે એ એટલું મોટું નુકસાન એટલો મોટો ખર્ચ કરવાને બદલે મૂળભૂત જે ડિઝાઇન હતી એ આકારની એની અંદરમાં જે પિલર સરકારી જગ્યામાં ઉતરી જતા હતા રોડ પણ એમને એમ રહેતો હતો એટલા માટેની વાત રોડની વાત એટલા માટે કરું છું વેપારીઓને તો કદાચ આજે તો કદાચ બસ બસો વેપારી અહીંથી બજે સ્થળાંતર થઈ જશે એની ચિંતા નથી પણ જૂનાગઢની પ્રજાને કાયમી માટે ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડશે એક વધારાની ટ્રાફિક સમસ્યા આવશે એટલે પ્રજાએ જાગવાનું છે ખાલી આજે વેપારી જાગ્યા છે આજે જો કાલે પ્રજા બજારમાં નહીં આવે તો આ લોકો મનમાની કરશે અને આ પ્રકારની ડિઝાઇનો ઠોકી બેસાડશે તો ખૂબ મોટું નુકસાન થશે એટલે આ ડિઝાઇનથી જૂનાગઢની પ્રજાને ખૂબ મોટું નુકસાન છે એટલે ડિઝાઇન બદલવા માટેની માગણી માટે એક આવેદનપત્ર આજે જિલ્લા સમારતા સાઈડને આપ્યું છે પહેલા તો જ્યારે આ ફાટક જુનાગઢને ખૂબ માથાના દુખાવા સમાન છે કે જે રેલવે ફાટક આખા દિવસમાં માં થી છ વાર બંધ થતી હોય છે ને મેન જોશી પરા આવક જાવક ના એક જ રસ્તો હોય છે એના હિસાબે આજે આ મિરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ના ભાવો મંજૂર કરી અને આ ટેન્ડર પ્રક્રિયા પણ પૂરી કરવામાં આવી છે ને ટૂંક સમયમાં આ ઓવરબ્રિજ આપણે શરૂ કરવાનો છે તો આ પેલા તો છે ને આ ઓવરબ્રિજ ની ડિઝાઇન એસ એસ પ્રકારની છે ગાંધી ચોક થી લઈ ને સીધું ગંધારીવાળી સુધી જવાનું છે ગાંધી ચોક થી ચાલુ કરી અને જે પોલીસ સ્ટેશન આપણે આવે છે ત્યાંથી થઈ ને આ બે બે રેલવે ફાટક આવી જાય છે કે જે એક વિસાગર લાઈન છે અને એક વેરાઆઉટ લાઈન છે એ બે ફાટક ઉપર થઈ ઓવરબ્રિજ બનીને સીધો ગંધારીવાળી એટલે આ એસ ટાઈપનો આ આપણે જે પ્રોજેક્ટ ઢક્કી કર્યો છે અને જે ટૂંક સમયમાં હવે આપણે આ કામ પણ ચાલુ કરવાનું છે આમ જોઈએ તો લોકોની જ માંગ છે કે લોકો કે બહુ ફરિયાદો છે બહુ એ લોકોની માંગણી છે કે અમને આ જે અમને ફાટક છે એ ખૂબ માથાના દુખાવા સમાન છે એટલે આપણે ઓવરબ્રિજ બને તો આટલા માટે જ અમે ઉતાવળ કરી અને અમારી બે વર્ષથી આ પ્રક્રિયા ચાલુ હતી પરંતુ અત્યારે હવે અમે ટેન્ડર બહાર પાડી દીધું છે પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે અને ઓવરબ્રિજ અત્યારે જોઈએ તો આ ઓવરબ્રિજ ઓગણસાહીઠ કરોડના ખર્ચે થવાનું છે અને જે લોકો કહે છે કે પેટ્રોલ પંપ પાસે કઈ રીતના જવું તો એમના માટે પણ ખૂબ ગાંધી ચોક થી આપણે બે સર્વિસ રોડ સાડા સાડા પાંચ મીટરના બનાવવાના છે બે બાજુથી જવા માટે ગાંધી ચોકમાં જે જેને મજેવડી ગેટે જવું હોય છે તો ગાંધી ચોક થી સીધા મજેવડી જવા માટે પાંચ પાંચ સાડા પાંચ પાંચ મીટરના સર્વિસ રોડ પણ છે એટલે સર્વિસ રોડ ઉપરથી લોકો પેટ્રોલ પંપ સુધી પણ પહોંચી શકે છે એટલે આમાં લોકોને કોઈ જાતનું તકલીફ ન થાય લોકોને કોઈ જાતની દુઃખ દુખ ન થાય અને લોકોની સુવિધા માટે જ આ ઓવરબ્રિજ અમે બનાવવામાં મંજૂર કરેલો છે બસ હવે ટૂંક સમયમાં જ અમે આ ખાતમુહૂર્ત કરી અને આનું કામ શરૂ કરવાના છીએ